શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
મગસ, આ હા, ખાલી નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી ગયું, ખરું ને? પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ જે સ્વાદિષ્ટ મીઠાઈ છે એ ફક્ત સ્વાદ માટે નથી, પણ એમાં સ્વાસ્થ્યનો પણ મોટો ખજાનો છુપાયેલો છે? ચાલો, આજે આપણે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. હવે આ સવાલ જરા વિચિત્ર લાગશે, હું જાણું છું, કારણ કે મીઠાઈ અને સ્વાસ્થ્ય આ બંને શબ્દો તો જાણે બે અલગ અલગ દુનિયાના હોય. પણ ચાલો જોઈએ કે આપણો મગજ આ માન્યતાને કેવી રીતે ખોટી પાડે છે. તો આપણે હવે મગજની આ મીઠાશની પાછળ શું છુપાયેલું છે એ જોઈએ અને જાણીએ કે કેબ એ ફક્ત એક મીઠાઈ નથી, પણ એનાથી ઘણું વધારે છે. તો મૂળભૂત રીતે મગસ છે શું? એ છે ચણાનો લોટ, શુદ્ધ દેશી ઘી, ખાંડ અને ઇલાયચીનું એકદમ પરફેક્ટ મિશ્રણ. આપણે ત્યાં ખાસ કરીને શિયાળામાં કે પછી જ્યારે શરીરમાં થોડી તાકાતની જરૂર હોય ત્યારે મગસ બને જ છે. પણ આવું કેમ? અરે ભાઈ, એનું કારણ જ એની અંદર રહેલા પૌષ્ટિક તત્વોમાં છે. તો પછી તૈયાર થઈ જાઓ મગજના એ પાવરહાઉસ ગણાતા ઘટકો વિશે જાણવા માટે. ચાલો, એક પછી એક એના રહસ્યો ખોલીએ. સૌથી પહેલા આનો હીરો ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ચણાનો લોટ, જેને આપણે બેસન પણ કહીએ છીએ. આ પ્રોટીનનો બહુ મોટો સોર્સ છે, જે આપણા શરીરના સ્નાયુઓને મજબૂત બનાવવા માટે એકદમ જરૂરી છે. અને હવે આવે છે શુદ્ધ ઘી. જુઓ, ઘી ખાલી સ્વાદ નથી વધારતું, એ આપણા સાંધાઓ માટે એક કુદરતી લ્યુબ્રિકન્ટ જેવું કામ કરે છે અને હા, હાડકાને પણ મજબૂતી આપે છે. અને આ વાત કદાચ બહુ ઓછા લોકો જાણતા હશે. મગસમાં જે તરબૂચ કે ટેટીના બીજ એટલે કે મગજતરી નાખવામાં આવે છે ને, એ યાદશક્તિ વધારવા અને માનસિક થાક ઓછો કરવામાં પણ મદદ કરે છે. એનો મતલબ એ થયો કે આ તો શારીરિક અને માનસિક બંને રીતે ફાયદાકારક છે. ચાલો, હવે આને જરા આયુર્વેદના દૃષ્ટિકોણથી સમજીએ. આપણું જે પ્રાચીન વિજ્ઞાન છે એ આ બધા ઘટકોના કોમ્બિનેશન વિશે શું કહે છે એ જાણવું ખરેખર બહુ રસપ્રદ છે. આયુર્વેદ મુજબ જ્યારે ચણાનો લોટ અને ઘી ભેગા ખાય ને, ત્યારે એમની તાકાત બમણી થઈ જાય છે. આ કોમ્બિનેશન આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધારે છે, પાચનક્રિયાને સુધારે છે અને ખાસ કરીને શિયાળામાં શરીરને અંદરથી ગરમી આપીને શરદી ખાંસી જેવી તકલીફોથી બચાવે છે. સારું, આટલા બધા ફાયદા સાંભળીને એમ થાય કે બસ, હવે તો મગજ જ ખાવો છે. પણ શું ગમે તેટલું ખાઈ લેવાય? ના, બિલકુલ નહીં. કોઈપણ વસ્તુની જેમ અહીંયા પણ સંતુલન રાખવું ખૂબ જ જરૂરી છે. તો જુઓ, એક સિક્કાની બે બાજુ હોય, બરાબર? એક તરફ મગજ આપણને એનર્જી, પ્રોટીન અને મજબૂત હાડકાં આપે છે. પણ બીજી બાજુ એ પણ યાદ રાખવું પડે કે એમાં કેલરી અને ખાંડનું પ્રમાણ પણ વધારે હોય છે, એટલે એને માપમાં જ ખાવું જોઈએ. ખાસ કરીને જેમને ડાયાબિટીસની તકલીફ હોય, એમણે તો વધારે સાવચેત રહેવું પડે. તો આખી વાતનો સાર એ છે કે હવેથી જ્યારે પણ મગસનો એક ટુકડો હાથમાં લઈએ ત્યારે એ યાદ રાખવું કે એ ખાલી એક મીઠાઈ નથી, પણ જો યોગ્ય માત્રામાં ખાઈએ તો એ પોષક તત્વોનો છુપો ખજાનો છે. અને આના પરથી એક સવાલ મનમાં જરૂર આવે નહીં કે આપણા રસોડામાં આવી તો બીજી કેટલીય વાનગીઓ હશે જે સ્વાદની પાછળ આવા જબરદસ્ત સ્વાસ્થ્યના રહસ્યો છુપાવીને બેઠી હોય. આપણા ઘરોમાં એવી કઈ વાનગીઓ બને છે? આના પર વિચાર કરવા જેવો છે, ખરું ને?